સુરત શહેરમાં વેસુ ખાતે આવેલ ફિફ્થ એવન્યુ સોસાયટીમાં શિવ સૈનિકો દ્વારા શિવસેના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરતના વોર્ડ નંબર 20 વેસુ ખાતે આવેલ ફિફ્થ એવેન્યુ સોસાયટીમાં શિવસૈનિકો દ્વારા શિવસેના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી એકનાથ પાટીલ, જે શિવસેના સુરત શહેર પ્રમુખ છે, સાથે 84 તાલુકા પ્રમુખ શંકર કુંભાર, ઉપપ્રમુખ 84 તાલુકા રવિન્દ્ર એ ચૌધરી અને મોટી સંખ્યામાં શિવસેનાના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રવિન્દ્ર આધાર ચૌધરી, શિવસેના તાલુકા 84 ઉપપ્રમુખ. આજે શિવસેના સ્થાપના દિવસ, હિન્દુ સમ્રાટ બાળાસાહેબ ઠાકરે એમની શિવસેનાનો સ્થાપના દિવસ છે અને શ્રી પ્રદેશ અધ્યક્ષ SR Patil સાહેબ એમના આદેશાનુસાર શ્રી એકનાથભાઈ પાટીલ સુરત શહેર પ્રમુખ એમના નેતૃત્વમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ સાથે સાથે સુરુચિ ભોજનનું વ્યવસ્થા કરેલ છે. એમના સાથે અમારા બધા સુરતના પદાધિકારીઓ અને કાર્યકર્તા જોડાયેલા છે અને નવા બી કાર્યકર્તા આવેલ છે, જેમાં મહિલા મંડળ બી નવું સ્થાપના કરવાની અમને તક મળી છે. લગભગ 100થી જેટલા કાર્યકર્તા જોડાયેલા છે.